આણંદ જિલ્લાના મહેળાવ મુકામે પે સેન્ટર કુમારશાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર પેટલાદ તાલુકાના મહેળાવમાં પે સેન્ટર કુમારશાળાનું ખાતમુહૂર્ત પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે આણંદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન સુનિલભાઈ સોલંકી, જિલ્લા પંચાયત સભ્ય પ્રદીપભાઈ પટેલ, પેટલાદ તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન પટેલ, પેટલાદ તાલુકા કારોબારી અધ્યક્ષ પ્રજ્ઞેશભાઈ પટેલ, ગામના સરપંચ સરદારસિંહ વાઘેલા, ગામના એનઆરઆઈ વિષ્ણુભાઈ પટેલ તથા ગ્રામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કમલેશભાઈએ જણાવ્યું હતું કે ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણ અને આરોગ્યલક્ષી સેવાઓ માટે પ્રતિબદ્ધ છે. આ શાળા એક કરોડ એંસી લાખના ખર્ચે નવી બની રહી છે, જે શાળામાં અદ્યતન કોમ્પ્યુટર લેબ, ઓરડા સહિત તમામ સુવિધાઓ હશે. સાથે બાળકોને સમયસર શાળામાં અભ્યાસ કરવા અને શાળામાં થતી વિવિધ પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવા અનુરોધ કર્યો હતો. આણંદ જિલ્લા પંચાયત સભ્ય પ્રદીપભાઈ પટેલે જણાવ્યું હતું કે એરા કંપની તરફથી આણંદ જિલ્લાની સરકારી સ્કૂલો, હોસ્પિટલો અને પંચાયત ઘરમાં પંખા આપવામાં આવશે, તેમજ સોલાર લાઇટનું પણ આયોજન કરવામાં આવશે, જે અંગે હાલ કાર્યવાહી ચાલુ છે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
માનનીય શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલ, પેટલાદ તાલુકા કારોબારી.
પવિત્ર ભૂમિ એટલે મહેળાવ, અને મહેળાવ મુકામે કન્યા શાળાનું તો મકાન બન્યું એક કરોડ વીસ લાખનું, પણ અદ્યતન હવે કુમાર શાળાનું પણ એક કરોડ એંસી લાખના ખર્ચે માતબર રૂપિયા ગુજરાત સરકારે શિક્ષણ વિભાગે ફાળવ્યા છે. એના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત.
જી સાહેબ, આજે સ્કૂલનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો મહેળાવમાં, શું કહેશો?
આજે હર્ષ અને ઉલ્લાસની લાગણી અમે અનુભવીએ છીએ. મહેળાવ કુમાર શાળાના પ્રાથમિક શાળાના બાર ઓરડા એક કરોડ એંસી લાખ રૂપિયાની માતબર રકમથી ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તથા આપણા શિક્ષણ મંત્રીશ્રીના, ધારાસભ્યશ્રીના સહયોગથી મંજૂર થયા, તેના આજે લોકાર્પણ ખાતમુહૂર્ત પ્રસંગે હાજર રહેવાનું થયેલ છે.
આ સિવાય સરકારે આણંદ જિલ્લામાં કેટલી યોજનાઓમાં સ્કૂલના ઓરડા બનાવ્યા, શું શું પ્રોજેક્ટ લાવ્યા?
આ સિવાય આણંદ જિલ્લા પંચાયતની જે નવસો ને બાણું પ્રાથમિક શાળા છે, તેમાં ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અગિયારસો સિત્યાસી નવીન વર્ગખંડની મંજૂરી આપી છે. નવીન સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર, આ તમામની સગવડ આપવા બદલ માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને માન્ય પ્રધાનમંત્રી સાહેબનું જે સપનું છે વિકસિત ભારત, વિકસિત ભારતને બનાવવા માટે વિકસિત જે બાળકોનો વિકાસ થાય અને પ્રાથમિક શાળામાં શાળામાં તમામ અદ્યતન સુવિધા મળે તેની આ પહેલ છે.
સભ્યોને મળીને સૌથી પ્રથમ શરૂઆત તો કમલેશભાઈ કહ્યું કે આપણે કે પંખા પહેલાં ડોનેશનમાં લઈને માગતા હતા, પણ દરેકના ભૂપેન્દ્રભાઈના રજૂઆતના કારણે આણંદ જિલ્લાને ક્રેડા કંપની તરફથી દરેક પ્રાથમિક સ્કૂલો એકથી આઠ, હોસ્પિટલો અને દરેક પંચાયત ઘર ટૂંક સમયમાં સોલાર એનર્જીથી સરકારના ખર્ચે આપણને બધાને મફત આપવામાં આવવાનું છે. તે હમણાં સામાન્ય સભામાં આપણે ફાઇનલ કર્યું, પણ ધારાસભ્યશ્રી કંઈ કહેવાનું ભૂલી ગયા, એટલે મારે એમના તરફથી આભાર માનવા માટે કે આપણે આણંદ જિલ્લાના દરેક ધારાસભ્યને, એમાં કમલેશભાઈ ધારાસભ્યનો પેટલાદ ખાતે ખૂબ જ મહત્વનો ફાળો હોવાથી એમનો ખૂબ ખૂબ આભાર કે દરેક સ્કૂલોને, દરેક હોસ્પિટલને, દરેક પંચાયત ઘરને લાઇટ બિલમાંથી મુક્તિ મળે એના માટે સોલાર સિસ્ટમ આપણને ટૂંક સમયમાં સરકાર તરફથી પૂરા આણંદ જિલ્લામાં આપણને ફાળવવામાં આવવાની છે. ત્યારબાદ પાછળ આપણે જે શેડ બનાવ્યો.